તો morbi ના ધારાસભ્ય કાંતિ અમૃતિયા મતદાન માટે પહોંચ્યા, ત્યારે પરિવાર સાથે કાંતિ અમૃતિયા મતદાન માટે પહોંચ્યા છે. ત્યારે લોકોને વધુને વધુ મતદાન કરવા માટે ધારાસભ્યએ કરી છે અપીલ. ત્યારે મતદારોમાં પણ અનેરો ઉત્સાહ જોઈને તેમણે આનંદ વ્યક્ત કર્યો. તો મહત્વના સમાચાર morbiથી કહી શકાય. morbiના ધારાસભ્ય કાંતિ અમૃતિયા મતદાન માટે પહોંચ્યા હતા, ત્યારે પરિવાર સાથે કાંતિ અમૃતિયા પહોંચ્યા હતા મતદાન માટે. ત્યારે લોકોને વધુને વધુ મતદાન કરવા માટે તેમણે કરી છે અપીલ. ત્યારે મતદારોમાં જે અનેરો ઉત્સાહ જોઈને તે આનંદ વિભોર બન્યા હતા. તો મહત્વના સમાચાર morbiથી. morbiના ધારાસભ્ય કાંતિ અમૃતિયા મતદાન માટે પહોંચ્યા, ત્યારે પરિવાર સાથે કાંતિ અમૃતિયા પહોંચ્યા હતા મતદાન માટે. ત્યારે લોકોને તેમણે વધુને વધુ મતદાન માટે કરી છે અપીલ. તો મતદારોમાં ઉત્સાહ જોઈને તેમણે પણ આનંદ વ્યક્ત કર્યો હતો.
મતદાન કરવા નથી આવતા અથવા તો મતદાનમાં નીરસતા દાખવે એવા લોકોને શું કહેશો?
આ ચૂંટણી આ દેશના વડાપ્રધાન morbi નરેન્દ્રભાઈ ત્રીજી વાર વડાપ્રધાન બનવાના અને ગુજરાતનું ગૌરવ છે અને આવા વડાપ્રધાન ઘણા ટાઈમ પછી મળ્યા છે. તો એના માટે મતદાન કરવા માટે તો જો આપ શ્રી સવારમાં સાડા સાત ને વીસે લગભગ સો દોઢસો જણાની લાઈન છે, તો અવશ્ય આ ચૂંટણીમાં મતદાન થાય અને વધારે વધારે મતદાન થાય અને આ દેશના વડાપ્રધાન morbi નરેન્દ્રભાઈને ત્રીજી વાર આપણે વડાપ્રધાન બનાવવાના, એમાં અવશ્ય મતદાન થાય એવી મારી અપીલ.